પકોડી તો જબરું બંધ કરી નાખ્યું, એક ઝાટકા બધું જુરા પૂર કરી નાખ્યું. ગાય છે હું ખબર તમારે આગળ જઈને કહું હું થયું. આ પપ્પાનો ફોન લઈ ને પપ્પા
ચાલે.
લાવી જ નહીં, લારી મારી કદી કરવા.
એમ નહીં તો વાત કરું છું આ તો.
હા, પકોડી ગણતરી આપે ને. ફેમિલી, જય શ્રી રામ, જય મેળવા. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તમે જોઈ શકો છો કઈ આપણે હવે ઘરેથી નીકળવાની તૈયારી કરીએ છીએ હોટલ તરફ. તમે જોઈ શકો છો આપણે, અરે ભરાઈ ગયું, બાકી દો લે અડો રીતિ બી આલુ ઉઠીએ જો ગમાઈ. તો ચાલો ભાઈ, આપણે તો જઈએ. સાચી વાત છે. ચાલો કઈ જવા આપણે જઈએ હોટલે. આપણી ધનનું લે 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 મમ્મી, મમ્મી અમે થોડુંક દોડા દોડ વધારે થઈ જાય. મમ્મી આવું પર હોટલે. આય આય કઈ ચાલો આપણી ધનનું કોલ્ડ સ્ટાર્ટ કરીએ. ધનનું કહેવાય તારે આપણી ચાવી છો છે ભાઈ, ચાવી છો છે. કોલ્ડ સ્ટાર્ટ કરો રે ભૈયા, કોલ્ડ સ્ટાર્ટ કરો રે. પેલા લાઈટો બાઈટો બંધ કરી દેવાય, એના કરી આપણી ધનનું ચાલુ ના થાય. બંધ થઈ જાય, બંધ થઈ જાય, બંધ થઈ જાય. ના લે, ના થાય બંધ, ના થાય, ના થાય. વાહ ભાઈ વાહ. તો ગાઈસ, આપણે ધનનું એકદમ મસ્ત ચાલુ થઈ જઈ છે સવાર સવારમાં. જો હાલે મમ્મી પપ્પાને બધું આવી ગયા છે હોટલે અને હવે આપણે જઈએ છે જમીન. તમે જમીન આવ્યા?
ખાવાનું છે.
ખાઈને આવ્યા? હું
ખીચડી ખાઈને આયા હવારોની.
નાસ્તો કરીને આવ્યા. તો ગાઈસ, આપણે તો જઈએ છે આવવાના.
નાસ્તો કરે, નાસ્તો.
મમ્મી કે નાસ્તો કરે, જો આપણે જવાનું ઘેર ખાવા, ખાઈને તમે મળીએ. જાઉં હું તાનો પેટનો ખાડો પૂરવા જાઉં હું તાનો. ચલો ગાઈસ, લે પછી તમને મળીએ ગાઈસ. ઘરે જઈએ પહેલાં, પછી આપણે મળીએ. સો ફાઇનલી ગાઈસ, તમે જોયો તો આપણા ઘરે જમવાનું. ગાઈસ, જમવામાં શું બનાવ્યું તમને બતાવી દઈએ. તો ગાઈસ, જમવામાં બનાવ્યું છે દાળ અને દૂધી. હા, તો ગાઈસ, દાળ બનાવી છે અને દૂધી છે અને ઘઉંની રોટલી છે. ચલો ગાઈસ, પેલા જમી લઈએ પછી તમને. ફાઇનલી ગાઈસ, આપણે તો જમીન આવી ગયા છે. હવે બોલાડો, જમવા જવાનું કે બાકી? બોલાડો, ખાધી કે બાકી?
ખાવા જવાનું.
ખાવા જવાનું, જમવાનું
ખાવા.
લેડો ખાઈ આવો, હેડો હેડો ખાઈ આવો.
જમવા કે જમવા હું કે હોટલમાં જવાનું હોય જમવા કે.
તમે બધું જમવાનું આપણે હોટલ જેવું જમવાનું હોય છે એટલે બધું બરોબર છે. તમે એવું કેવું પાછા ખોટી વાત?
આ તો ગુજરાતી ઘરનું ખાવાનું ખાવાનું.
અરે લે, તે ગુજરાતી જમવાનું ના કહેવાય ને. કરો છો.
પાણી બોટલ લઈ લીધી ને? પાણી બોટલ આવે તો બરોબર છે પરી. હ, હવે અમે હવે ઠંડુ વાતાવરણ થઈ જાય કે હું અમાજુ બધો જતો રહો. લે, જમ્યા ભાઈ, મળી ખાઈ આવો. ગાઈસ, તમે જોઈ શકો છો અંકિત બી આવી ગયા હોટલે. તો ગાઈસ, આપણે તો પીએ હવે ચા. જો બિહાર મેં ગરમા ગરમ ચા બનાવી લે. તો ગાઈસ, તમે જો અંકિતભાઈ ગરમા ગરમ ચા પીવો. યે ચૂસ ચૂસ ચૂસ. તો ગાઈસ, ચા ઢોળા ઢોળા જે ચીસ ચીસ કરવાનું. તો ચલો ગાઈસ, ચેસ ચૂસ ચેસ. ચલો ગાઈસ, ચા બા પીને બધા મળીએ ગાઈસ. આ હા, મસ્ત થયો, આદુ વાળી એકદમ મસ્ત ચા. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો હમણાં અંકિત હવે કરે છે ગલ્લા અને બધે પૈસા લેવાના બધા ભાઈના. તો ફાઇનલી ગાઈસ, ખાવાનું પીવાનું થઈ ગયું છે. તમને એવું ફટાફટ હોટલે અમે એકલા હતા, તે વાહન બાહન બધું કમ્પ્લીટ ખાઈને આવ્યા. આ તો ખાઈને અમારો નાસ્તો બનતો નહીં, પપ્પાનો નાસ્તો બનાવે. ગાઈસ, તમને ખબર છે, પપ્પા નોકરી, મારા પપ્પા જોબ કરે એટલે મારે એમના માટે નાસ્તો બનાવજો. ગાઈસ, ગરમા ગરમ ખીચડી હો. હા, ના કેવું પાણી પપ્પા, હું નાખશો ખીચડી? બોલવું પડશે, મોઢા મસાલો હોય ને બોલાય જ નહીં કોઈ, રમણ બધી ખબર પડે. આવું તો જબરું આવે પણ. હા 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 હા, આવું છે ને આવું. એ ભરકો થયો, ભરકો થયો, બૂમ બનાવ. તો ગાઈસ, તમે જો છો આ સાઈડ તમારા પપ્પા ખીચડી બીચડી બધું બનાવતા હતા. આપણે તો જમી બમીને એકદમ મસ્તી રેડી થઈ ગયા. મારા દાદીએ જમી લીધું. તો આપણે તો જવાનું, આપણે ધન્નુને પપ્પાને જવાનું છે નોકરી મૂકવા, એટલે ખરા થોડો બ્લોગ બ્લોગ બનાવી, કેમ કે ચાર્જિંગ નતું, ફોન ચાર્જિંગ મૂકી તો હમણાં ચાર્જિંગનો બહુ દિક્કત થાય છે, કેમ કે આ બાજુ 11 છે એટલે આઈફોન 11, એટલે કાંઈ ચાર્જિંગનો આખો દાડો હોટલ એકલા જ હોય, ચાર્જિંગ ના હોય, પાવર બેંક નહીં, એટલે બહુ ડખો થાય છે. થંબનેલ, વિડીયો એડિટિંગ બધું કરવાનું હોય ને, થોડું થોડું કોમ્પ્રોમાઇઝ કરો ને, થોડુંક આગળ જતા થોડુંક બદલ લેવું થાય જોઈએ. હા, પપ્પાનો ફોન લઈ આવે નહીં પપ્પા? પપ્પા ફોન લઈ આવે, લાલાનો 15 લઈ આવે નહીં પપ્પા, 15 પ્રો મેક્સ. અને યાર, હું ફોનની વાત કરું ને મમરાની પથ્થર વાળો યાર, યાર આખી મૂળમાં નાખી મારા તમે યાર. હું ફોનની વાત કરું તમે યાર મમરાની વાત કરું, મૂડ મળી ગયું ડ્રાઈવ કર્યું યાર. ગો એ ચો લે. તો કઈ કેદારનાથ જેવું જમવાનું પાછું ખીચડી ખાવાનું મન થઈ ગયું તો ખાઈ નાખશે, કોઈ મનને મનાવવું પડે ગાઈસ. નહીં ખાય, આપણે ખાઈ લે મમ્મી ને.
મારે નહીં ખાઈ ખાઈ લે.
કોઈ નહીં, એને તો કહીએ પણ ફાઇનલી ગાઈસ આપણે તો જઈ રહ્યા છે. અંકે ચોકન જઈ છે.
બહુ દાડે આયા અમે હેડવા.
એટલે મારે થોડું કોમ હોય એટલે ન અમે તમારા જેવા નહીં.
તાન.
જોઈ દે પડતો નહીં પેલાનો પેલા. તો ગાઈસ બહુ દાડે આપણે નીકળ્યા છે જોગિંગ કરવા માટે ને એમાં આપણા અંકિતભાઈનું ખાસું શરીર ઓછું થઈ ગયું. કમેન્ટમાં કરજો, અંકિત ડોનનું શરીર ઓછું થયું કે નહીં થયું, કમેન્ટ કરજો ગાઈસ. અંકા કમેન્ટ કરાવો ને આવા તો જો કે છે અંકા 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 સોડા પીવાની ઈચ્છા ખરા?
એ તો લાગે તો કરશે, ખબર નહીં. કાલ તો પીધી હે.
કાલે પીધી ન પીધી છે, એ તો બંધ નતું થઈ ગયું ભાઈ.
પીધી હતી ખરી કાલે. પીધી હતી યાર.
તો યાર. તો ગાઈસ અમારા અંકિત યાર એડવાન્સ સ્ટાઇલ બદલી નાખી ગઈ સાચું જબરી. તો ફાઇનલી ગઈ તમે જોઈ શકો છો આપણે આખું રાઉન્ડ ફરતા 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 હવે પહોંચે છે અત્યારે આપણે ચોકડી પર. ગેસ કરો કઈ ચોકડી નહીં આપણે. પુરાની યાદેં તાજા કરો, પકોડી કી લારી ફિર સે લગાઓ. તો ગાઈસ આપણે કેમ પકોડી મેળતા હતા ખબર? પકોડી તો જબરું બંધ કરી નાખ્યું, એક ઝાટકા બધું જૂરા પૂર કરી નાખ્યું. ગાય છે હું ખબર તમારે આગળ જઈને કહું હું થયું આગળ છે. હમણાં અંકિત બેન એક બાટલો પાણીનો પતાવી દીધો. બોલો પપ્પાનો નહીં પપ્પા યાર તમારો બાટલો પતાવી તેમાં સ્પેશિયલ પપ્પાનો અમારે એક બાટલો લઈને આવે પપ્પા. એ હજી થાકી જાય ને, સાચું બોલજે.
હું તો રોજ જાઉં, તું નહીં આવતો.
રોજ ચોય રોજ તો બાજુ બે રહેતો પપ્પા. પપ્પા પપ્પા કોઈ નહીં કરતા હતા દોડા હતા તકન અરે જો આવું આવે તો
આમ જતા નોકરી એટલે નહીં.
નોકરી આમ કે પકોડી તો કરાય નહીં, એક બાજુ મેં નહીં આવતો હરખો તે દાદા મને ખબર આખો દા હોટલે હોય 3થી 4 વાગે, પછી 4થી તે 5 6 7 વાગે એમાં તો કીધા પેલું વરસાદ આવે ને તારને પેલું લઈને આવે ને બધું તારને બમકું ના ભાઈ પકોડીનું કરાય જ ના ને લે કીધું
ના હોય ને તો ચાલે.
લાવી જ નહીં લારી મારી કદી કર.
એમ નહીં, તો વાત કરું છું આ તો.
હા પકોડીની ગણતરી આપે નહીં ને અગર તારી ગણતરી નહીં
મારે તો અમુક ગણતરી રહી જ નથી.
પપ્પા પણ અહીંયા સાચી હતા કઈ પણ એકલા કંટાળી જવાય એવું યાર. 4 વાગે તો જબરું વાવાઝોડું આવે તો પેલું વરસાદ ને વરસાદ ખબર હે બધું, એટલે પકોડીનું બંગાળી નો ચાલુ હોય પણ કરે યાર
એટલે પકોડી જોરદાર ચાલતી નહીં સંજય એક બરાબર ચટણી.
ચાલતું હોય બધું કાકરા જ ઉડી જાય નહીં તોય ના ચાલે.
હા, હવે તો
એ પેલો બે હીરો લાડુ લઈ નીકળ અંકલ અહીં બે સાચું બોલજે, બે આપણે જોઈ દે હાથ પાણી વાળો નહીં પેલી લારી આવતી એ લઈને બેહી રહ્યો હું ખાલી એકલું મચ્છર મારા.
એવું. ઓહો,
કહીએ પણ કશું કામ નહીં જો શું કેવું આપણે નહીં ઓર્ડર ખબર હતી ના ખબર આપણને બધી ખબર. અલે એ બોલાવવા માટે પૈસા વાત સારી કોઈ ફોન જ ના કરતો.
સારું લગાવ્યું છે અમને. હમ.
I hope guys તમને આજનો બ્લોગ સારો લાગે, સારો લાગે ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank for watching, bye bye.